ધરો આઠમની વ્રત કથા. ધરો આઠમની પૂજા વિધિ શુભ મુહૂર્ત. ભાદરવા સુદ આઠમને ધરો આઠમ તરીકે ઉજવવામાં આવે છે. આ વ્રત કરવાથી બાળકોનું સ્વાસ્થ્ય સારું રહે છે, કુટુંબનો વંશ વધે છે. ખાસ કરીને આ વ્રત સ્ત્રીઓ કરે છે. તો આવો જાણીએ આ વિડીયોમાં ધરો આઠમની વ્રતની વિધિ અને ધરો આઠમ વ્રતકથા. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. ધરો આઠમ તિથિ. વૈદિક પંચાંગ અનુસાર ભાદરવા સુદ આઠમ તિથિ દસ સપ્ટેમ્બરે રાત્રે અગિયાર વાગીને બાર મિનિટ શરૂ થશે. સાથે જ બીજા દિવસે એટલે કે અગિયાર સપ્ટેમ્બરે રાત્રે પોણા બાર સમાપ્ત થશે. આવી સ્થિતિમાં સૂર્ય ઉદયની તારીખને ધ્યાનમાં રાખતા અગિયાર સપ્ટેમ્બરે ધરા આઠમની ઉજવણી કરવામાં આવશે. અષ્ટમી શુભ મુહૂર્ત. ધરા આઠમ પર પૂજા કરવાનો શુભ સમય સવારે અગિયાર વાગીને બે મિનિટથી બપોરે એક વાગીને એકત્રીસ મિનિટ સુધી રહેશે. ધરો આઠમ વ્રતની વિધિ. ધરો આઠમનું વ્રત ભાદરવા સુદ આઠમના દિવસે કરવામાં આવે છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠવું, સ્નાનાદિ નિત્યકર્મથી પરવારીને ધરો, એક પ્રકારનું ઘાસની પૂજા કરવી અને પ્રાર્થના કરવી કે જે રીતે ધરો વધે છે એ રીતે અમારા કુળને પણ આગળ વધારતા રહેજો. આ દિવસે કોઈ પણ પ્રકારનું ઘાસ ન કાપવું. આ દિવસે ઠંડુ ભોજન કરવું. ભોજનમાં ચોખાના લાડુ, ફંડાવેલા કઠોળ વગેરે લઈ શકાય. આ વ્રત સંતાનોના કલ્યાણ માટે કરવામાં આવે છે. ધરો આઠમની વાર્તા. વર્ષો પહેલાની વાત છે. એક નાનકડું ગામ હતું. ગામમાં સાસુ અને વહુ પ્રેમથી રહેતા હતા. ખેતરમાં મજૂરી કરીને તેઓ પોતાનું ગુજરાન ચલાવતા હતા. વહુ સાસુની આજ્ઞાનું પાલન કરતી હતી. સાસુ પણ વહુનું માન રાખતા હતા. ભગવાને વહુને એક દેવ જેવો દીકરો આપ્યો હતો. ભાદરવા સુદ આઠમ એટલે કે ધરો આઠમનો દિવસ આવ્યો. વહુએ દીકરાના સ્વાસ્થ્ય માટે ધરો આઠમનું વ્રત કર્યું. જો કે સાસુને ધરો આઠમના વ્રત વિશે કશી જાણ નહોતી. સાસુએ વહુને કહ્યું કે બેટા, ચાલ આપણે ખેતરમાંથી ઘાસ કાપી લાવીએ. વહુને ધરો આઠમનું વ્રત હોવાથી તે ઘાસ કાપવા જવા રાજી નહોતી. તેણે વિચાર્યું કે આજે તો મારે ધરો આઠમનું વ્રત છે, આજે ઘાસ કેવી રીતે કપાય? તેથી તેણે સાસુને ના પાડી. આથી સાસુએ ગુસ્સે થઈને કહ્યું કે ઘાસ નહીં લાવીએ તો ખાઈશું શું? તારું કપાળ. આથી વહુ લાચાર બનીને છોકરાને ઘોડીમાં સુવડાવી સાસુ સાથે ખેતરમાં ઘાસ કાપવા માટે ગઈ. બારને સાંકળ દઈને સાસુ વહુ બંને ખેતરમાં જવા નીકળ્યા. સાસુ તો ઘાસ કાપવા લાગ્યા પણ વહુનું મન નહોતું માનતું. વહુ ધરો બાજુમાં રાખીને ધીમે ધીમે બીજું ઘાસ કાપવા લાગી. ઘાસ કાપીને સાસુ વહુ ઘર તરફ આવવા લાગ્યા. રસ્તામાં કોઈએ તેમને સમાચાર આપ્યા કે તેમના ઘરમાં આગ લાગી છે, જલ્દી ઘરે જાઓ. આગની વાત સાંભળીને સાસુ વહુ તો હેબતાઈ ગયા અને ગભરાતા ગભરાતા ઘરે દોડી આવ્યા. આવીને જોયું તો તેમનું આખું ઘર સળગી રહ્યું હતું. સાસુ વિલાપ કરવા લાગ્યા. વહુને પોતાના દીકરાની ચિંતા થઈ. તેણે બારણું ખોલીને જોયું તો તેનો દીકરો હેમખેમ હતો. ઘર સળગતું હતું, પરંતુ તેના દીકરા ફરતે ધરો વીંટળાયેલી હતી અને તે રમી રહ્યો હતો.
આ દ્રશ્ય જોઈ વહુ ખુશ થઈ અને સાસુને કહ્યું કે જુઓ, મારું ધરો આઠમનું વ્રત ફળ્યું. ધરો માએ મારા બાળકને બચાવી લીધું. સાસુ પણ આ જોઈ આશ્ચર્યમાં પડી ગયા અને તેમણે પણ ધરો આઠમના દિવસે ઘાસ ન કાપવાનો નિર્ણય કર્યો. આવો આ વ્રતનો પ્રભાવ છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.